હેલો ગાઈસ, તો આજે છે ને મેં કાનુને આઈબ્રો બનાવી દીધા. જુઓ કાનુ, આવજો આવજો. પણ આઈબ્રોમાં એ ખબર નહીં કેમ છોકરી જેવો લાગ્યો. Kanu, તમને આઈબ્રો પસંદ આયા? પસંદ આયા આપકો ये આઈબ્રો પસંદ આયા? કાનુના પપ્પાને પૂછીએ કે એને એનો આઈબ્રો કેવો લાગ્યો. તમને કેવો લાગ્યો?
બિલકુલ બકવાસ, જરાય મજા ના આવે. કઢાવી નાખ, અત્યારે જ કઢાવી નાખ.
નહીં કઢાવું ફ્રેન્ડ્સ, એક દિવસ રાખી. મેં આને છે ને ક્યારે આવી રીતે આઈબ્રો નથી બનાવી દીધા, પણ આજ મને શોખ થયો કે હું મારા કાનુને આઈબ્રો બનાવી દઉં. આવી રીતે કાજલથી બનાવી દીધા. કા મીઠું, કા મીઠું? પણ એ છોકરી જેવું લાગે એટલે હું હમણાં બસ એને સાફ કરાવતી હતી, પણ કીધું એનાથી પેલા વ્લોગ બનાવી લઉં એનું. કાકાનું આમ જો, એના અને મારા આઈબ્રો સેમ ટુ સેમ છે ને, સેમ ટુ સેમ હે તું દેખ લે, સેમ ટુ સેમ. તો ફ્રેન્ડ્સ, એના આઈબ્રો પહેલાં હવે હું વાઇપ્સથી ક્લીન કરી લઉં અને પછી એને મસાજ કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો એને મસાજ કરું અને પછી એનો સુવાનો ટાઈમ થઈ જશે, એટલે એને સુવડાવીને પછી તમારાથી વાત કરું. ફ્રેન્ડ્સ, આ જો કાનુને કામ હજી એની ગરદન પકડતા બરાબર રીતે શીખ્યો નથી, એટલે હું એને રોજ આમ થોડીક વાર ઊંધો રાખું એટલે જલ્દી શીખી જાય. આમાં માથા જ ફેરાવશે બધું. એમ રાખ મીઠું, આમ રાખ. મેં ફોનમાં અને રીલ્સમાં જોયો હતો કે છોકરાને આવી રીતે ઊંધો લેટાડવાનો, તો એ પછી આવી રીતે જલ્દી એની નળી પકડતા શીખી જાય. ઓય, આ તો પણ ચારે બાજુ રૂગો આમ જ જોશે જ રહ્યો, ખબર નહીં કેમ. કાનું ફોન જોતો દીકરા? ના, એને એ પણ નથી જોવું. તો ફ્રેન્ડ્સ, આના પપ્પા છે ને મને આ કઢાવરાવે છે મારા મીઠુના આઈબ્રો. મીઠું આમ જો ને, એને નથી કઢાવા.
અરે ગધારા લાગે, કાઢી નાખ. મને આવો પસંદ નથી જરા.
તમારા ક્યાં કરી દીધા?
આ તો મારા નથી કર્યા તો મારા સોરાના ના કરજે.
જો તો કાનું, જો તો કાનું કેવો બોલે છે.
ગધારો લાગે છે.
લાગતો તળ્યો મીઠું રો, મીઠું રો મસ્ત લાગતો તો રે, પણ કાંઈ જોવાય નહીં દે ઈ તો, પણ જેમ રાખી તેમ રોશે. હવે શું આમ રે, ચોકલેટ ખાવી?
એ દે.
બસ.
સાફ તો કરાવવા દે.
બસ, નીકળી ગયા કાનુભા.
થઈ ગયો, થઈ ગયો, આટલા જ કરા. ફ્રેન્ડ્સ, ફાઇનલી મેં કામમાં જુઓ, આઈબ્રોસમાંથી કાજલ કાઢી નાખી એના પપ્પાના લીધે. જો કે મને પણ એવો કાંઈ ખાસ પસંદ નથી, પણ અમે એને છઠ્ઠીના પણ એવો કાંઈ નહોતો કર્યો, પણ આજે એમ જ ખાલી મન થયો હતો ને એટલા માટે કર્યો હતો. પણ 2 કલાકે ના રાખવાની મસ્ત લાગતો. કાનું, તું કેવો લાગતો હતો? kanu કેવો?
થઈ ગયું.
રાક્ષસ જેવું આવ્યું, રાક્ષસ જેવો નહીં, છોકરી જેવું લાગતો હતો. કારો ચાંદલો કરાયો હતો ને એટલા માટે. બાકી મેં એને કાજલ આજ જ લગાવી દીધો હતો, ચાંદલા આજ કર્યા હતા. નકા હું સ્ટાર વાળો એને લાઇનર આવે ને એનાથી ચાંદલો કરી દઉં ખાલી, પણ કાજલ નથી લગાવતી. હવે ક્યારેક ક્યારેક લગાવીશ. જો, તારા પપ્પાના બાલ બગડી ગયા હતા kanu, માં kanu ના બગડી ગયા ને kanu ઠીક કરી. શું ફ્રેન્ડ્સ, આજે મેં છે ને kanuનો ઘોડિયો ચેન્જ કરી નાખ્યો, તમને બતાવું, જોજો. જુઓ, આ ઘોડિયો છે ને એના પપ્પા મને લગાવવા નથી દેતા, કેમ કે આ ઘોડિયામાં એને હિંચકો નાખવો હોય ને તો આમ વજન લાગે થોડો, એના પગની આંગળીમાં આવતી નથી, આ દોરીથી હાલતો નહોતો, એટલા માટે મા kanuને સુવા નતા દેતા. પણ આજે મેં એ ઘોડિયો નાખી દીધો, નકા પછી ઘોડિયો કામ શું આવે? મારો kanu મસ્ત ક્યાંય પણ રાખવો એ સૂઈ જાય, નીંદર આવતી હોય તો. મને એમ કે kanu છે ને બીજા ઘોડિયામાં જ સૂવે, એમ આમાં એને નીંદર નથી આવતી. આજ kanuએ સૂઈને એમાં સાબિત કરી દીધો કે એને નીંદર આવી જાય છે. kanu શું કેવો મસ્ત કઈ મારી નાનીએ ઘોડિયો દીધો છે ને એના પપ્પા એને એમાં સુવા ના દે, બોલો. એટલે એને કાંઈ ખાસ પ્રોબ્લેમ નથી ઘોડિયાથી, ખાલી એને સવારના છે ને હું એને હિંચકો નાખવાનું કામ હોય થોડીક વાર, 1 કલાક પૂરતો, તો એ રીલ્સ જોતા જોતા એ કામ કરે. પછી એમ કહે કે આમાં મને મજા નથી આવતી. ઓ ઘોડિયો હોય એમાં તો પગમાં આમ દોરી બાંધી નાખે અને પછી કાલ તમે કાલના વ્લોગમાં તમે જોયો જ હશે ને કેમ હિંચકો નાખતા હતા, એમાં ના હાલે, કેમ કે આ થોડોક વજનવાળો છે ને એટલા માટે. આજે મેં કાઢી નાખ્યો. પછી આ મોટો થઈ જશે તો અમે આ કામ તો આવશે નહીં, તો અત્યારે મસ્ત તો લાગે ને કામ. તો તું શું મમ્મીનો દુપટ્ટો ખાવ છો? ये कोई खाने की चीज है? આ બેઠો બેઠો દુપટ્ટો ખાય છે. ના ખવાય, ગંદો હોય દુપટ્ટો, મૂકી દે, મૂકી દે. અરે છોડ, કેવી રીતે પકડ્યો છે ભગવાન. અરે મૂક. હા, બસ હાથ ખા તારો. ખા ખા ખા. ટિંગ ટોંગ. હેલો ગાઈસ કર દે. Hello guys. જો kanu સૂતો છે ને આ ઘોડિયામાં મસ્ત, પણ આ વાત એના પપ્પા માનશે નહીં. એ એમ કહે કે આ ઘોડિયામાં kanu સૂતો નથી. હું તમને પ્રૂફ બતાવું, જોજો.
મસ્ત સૂતો છે, પણ એના પપ્પાને એવું લાગશે કે એમાં બરાબર સૂતો નથી કા હજી આ પાડે. અને આજે છે ને વરસાદ આવતો હતો ને એના લીધે કાનુના આજ કપડાં પણ ના સુકાણા. એના માટે અમારે આવી રીતે આમ ઘરમાં એના કપડાં રાખવા પડે. આ રૂમ છે ને, આ એક રૂમમાં આ આટલા નનકા બચ્ચાની જ બધી વસ્તુ છે. પાછો આજે મારે આ પંખો પણ ચાલુ કરવો પડ્યો. એનું કારણ છે કે એસી ચાલુ અત્યારે કરવાની નથી અને વરસાદ જેવો છે ને તો બહુ જ ગરમી થાય છે. એસી ચાલુ કરી તો એને શરદી થાય છે અને પંખો બંધ હોય તો એને ગરમી થાય છે. તો એના માટે હવે અમે એને આવી રીતે પંખો ચાલુ રાખીને સુવડાયો છે. તો અમે છે ને હવે એક બે દિવસમાં કાનુનું નામ દેવા માટે જવાના છીએ. તો તમે લોકો મને સજેસ્ટ કરજો કે એનું નામ, એની રાશિ જે છે ને એના પ્રમાણે દ, ચ ને થ ઉપરથી નામ રાખવાનું છે. તો તમે કોઈક મસ્ત યુનિક ને એકદમ એને સૂટ કરતો નામ હોય ને મને કમેન્ટ કરીને કહેજો. તો મને ગમશે તો હું રાખીશ, પણ તમે મને કહેજો ખરા કે તમારા હિસાબથી હું એનું શું નામ રાખું. રીલ્સ જોવે છે અત્યારે. આજ kanu સૂઈ ગયો છે. અત્યારે 9:30 થાય છે. આજ ખબર નહીં કેમ વહેલો સૂઈ ગયો, બહુ રમ્યો તો થાકી ગયો લાગે છે. અત્યારે સૂઈ ગયો છે, પછી 12, 12:30ની આસપાસ ઉઠશે અને પછી નહીં સૂવે તો આજે એવું. પછી ખબર નહીં હવે શું કરે છે. આજે સૂઈ ગયો છે, ખબર નહીં કેમ. કાલના બ્લોગમાં મેં એની બહુ જ તારીફ કરી દીધી ને તો એને પસંદ ના આવ્યો, તો આજે શાંતિથી સૂઈ ગયો છે. હવે જોઈએ રાતના કંટાળો દે છે કે નથી દેતો. અને બાકી તમે લોકો મને એનું નામ કમેન્ટ કરવાનું ના ભૂલજો, કેમ કે મારે એનું મસ્ત એકદમ યુનિક નામ રાખવું છે, જે એના નામ છે ને જે આમ બેના નામ ઉપર થોડો થોડો મેચ થાય એ ટાઈપનું રાખવું છે. તો મને કમેન્ટ કરીને કહેજો. ને અમે એક બે દિવસમાં જવાનું છે, હવે વરસાદ બંધ થશે તો અમે એનું નામ દેવા માટે જાશું. એટલે તમે મને કમેન્ટ કરીને કહેવાનું ના ભૂલજો ખાલી. Okay, bye bye. તમને આજનો મારો બ્લોગ ગમ્યો હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.